ખરેખર ગરમી તેવી પડે ને, રહેવાતું જ નહીં. ઉનાળો જ ના આવતો જ નકોમું, ઉનાળો જ નકોમો આવે. હા, ડાયરેક્ટ ચોમાસું આવતો હોય સારું, શિયાળા પર ઉનાળો આવે જ નહીં તો ખરેખર ગરમી રહેવાતું જ નહીં. કુલર હોય તો સારું હતું. પંખા કોમ આલતા નહીં કે ઘરે કોમ આલતા નહીં. ખરેખર હે એવી મારે બાર એવી હે, મારા ઘરમાં એવી હે. કુલરનું સેટિંગ કરવું પડશે. ફોને લાગે સારી વાત. હેલો, રંભા બોલ્યા? અલે આ તમારે કુલર હક નહીં? પંખા તો મારે હે યાર, પંખા તો હોય ઘરમાં. કુલર કહું કુલર. અરે એસી તારા બાને હોય શું કરવી? એસી જ કોઈ નહીં લાઈન લગાવતા હોય યાર. કુલર કહું કુલર નહીં. આમ તો કોમ હતું કુલર નું, થોડું મહેમાન આવ્યા હતા ને તે કોમ હતું નહીં. હા હેરો, કશો વાંધો નહીં, મેલ ના અમે તારું કશું કોમ નહીં. કુલરે રાખતા નહીં એક તો જેઠાલાલના કરવા એમને જોઈએ તો હશે. હવે આ એક ફોન ઉપર સારી વાત, એટલે કોમ્પ્યુટર બોલે હું અમારો ઉપાડતા નહીં. હેલો, અલે આ મરી ગયા ખુલે તમે તો. અલે ફોન ઉપાડતા નહીં એવું જ લાગે તાન. હું હુઈ ગયા તા યાર, મારે ઊંઘું હા પણ મહેમાન આવીને બેહી રહ્યા અને તાપ લાગે, હું કરું કયો? ના ના ના, તમારું હોય નહીં આવવાનું. એ તો મહેમાન હોય બેહ્યા અને મહેમાનને લાગે તાપ, એટલે હું કહું ખબર ગરમી વધારે ને. કુલર હતું તમારે? સોયલો તો હ પણ હે અમારે યાર ગરમીની નહીં તો હું રાખો યાર તમે કુલર રાખી નહીં એટલું કમો હો ને આખો દાડો શેતમ પડી રહ્યો, કમાણી ફૂલ હે તમારે તો. અમાર તો થતું નહીં કે બધું હોય અમાર જોડે. પંખા હા ખાલી, પણ પંખા ને વાયરો લાવે પણ ઠંડુ નહીં, ઊનો લાય લાવે એટલે નવરી ગરમી જ લાગે. કોઈ નહીં હારો મેલો તાર ઓમના જોડે નહીં, હવે કુલર કના જોડે હશે. કારું ભંગ કરવા દે યાર.
હેલો, કારુભા બોલ્યા? કેટલા હતા? અરે વારથી ગયા હોય એ તમારી રિક્ષામાં કુલર? હા, અલે આ તો હોય વાળી ગાડીમાં એસી નહીં હોય તે રિક્ષામાં કુલર હોય, ચમ ના હોય? કોઈ નહીં તો ઘરે થા ને. અલ્યા ઘરે નહીં, મારે યાર મહેમાન આવ્યા હતા અને ખરેખર ગરમી એવી પડી ને પંખા કોમ નહીં હાલતા કે કશું કોમ નહીં હાલતું. ના એસી ચો હા આપડે કુલર નહીં કના? હા, પોપટલાલ ના હોય. હવે એમને તો ફોન નહીં કરું પણ ઘરે જ હશે એ તો ઘરે જ જવું યાર. હા ખરું, તમને ખબર હે ને. હવે રાતે તો હવ બાર ઊંઘ કુલર લઈને ઊંઘ કહેવાય એમ. હા હારો, કશો વાંધો નહીં, હું ઈ જ જઉં યાર. કઈ નો હોય, હું ચેટલા રોભાન ફોન કર્યો, જેઠાલાલને ફોન કર્યો, બધા ઘેર કુલર જ નહીં, કોઈ રાખતા જ નહીં શીખાય, બધા કંજુ શકું. હાર હારો પોપટલાલ લઈ જવું યાર. હો હાર હારો. હા હા, રિક્ષા આખો તમે તાર આખા ગામમાં ફરે એક જ જણ જોડે કુલર. હ હવે આ એ આપે તો સારી વાત, કોઈક આઈડિયા કરવી પડશે આના માટે તો. હા તો જ કુલર આપશે. હારે તો જવા દે હતી. ખરેખર ગરમી મારી નાખ્યા, પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી ગરમી પર. આ શહેરમાં તો શિકાર શું થતું હશે, આખો દાડો પ્યા ટીટ ટીટ ભોપ કરે, એમને તો ગરમી કેવી લાગતી હશે.
આ તો પેલા કરતા ઊંચું જા. ખરેખર ગરમી એટલી પડે ને આપણે નહીં રહેતા હતા ભેવો ચોઈ રહેતી રહી હશે બચારી. એમાં પાય રાતે છૂટી દીધા સાપડું ભોય નાખ્યું ના ના સિવાય તો સોલા બે હવા ના થાય.
અલ્યા હાજી ગો.
ભાજી નહીં જ્યું ભેંસે ભાઈ નાખ્યું.
હા અરે તાર તમારી પહે તમારે જેવી લાગે, હલ પટુરી આખો દાડો આમ આમ કરતી લાગે, તમારા પગ વાગી ગયો.
અરે રાતે છૂટી જાય ને ઉથમ દીધી તે ભાઈ નાખ્યું.
પે ના ભાગે, તમે ભાજી નાખી લાગે.
અરે હું તો રાતે હું કરતો હોય કે ભાઈ નાખું.
રાતે ભાગી ગયું?
હું રાતે પેલી ભેંસ ઉઠી જઈ હતી.
ના ના, ભે તો ઈ કર બોધેલી હે.
અરે હું બોધી હતી વચ્ચે છાપરા ન્યા છે.
ના હોય, મને નહીં લાગતું ભે ભાગી હોય એવું.
અરે ભેંસે ભાઈ નાખ્યું તો બીજું તો કોણ ભાગવા આવે હોય.
આ વચ્ચે બરકાઈ ગયેલું લાગે યાર.
એ તો ઉભો કોવાઈ ગયો ને આ ભેંસે ખન્યું તે એવું ભાઈ ગયું.
પણ ભે આટલા વચ્ચે બોધેલી હતી, કોઈ ભે નહીં યાર, હેલિકોપ્ટર જેવડી.
અલે યાર એવું નહીં, બે શીલો કાઢી નાખ્યો તો હોવ.
હા હવે જે હોય સાચું કહેવાનું, કારણ કે હું જે કહે ને તમને હોય સાચું કહે, ખોટું નહીં કહું.
હા તે સાચું જ કીધું બાપા, કોઈ ખોટું નહીં કીધું.
હું ઘરે એક મસ્ત વાત માટે આવ્યો હું અને એમાં બધું જે બોલે ને સાચું બોલે, એટલે તમારે સાપરું કરે તો એ બધું સાચું બોલે.
મસ્ત. અરે સાચું જ કીધું યાર, ભેહે તોડ્યું કોઈ મેં તો નહીં તોડ્યું હોય.
હા સાચું.
હોવ સાચું.
હું તો આમ તો કહેતો ખબર, તમારે એસી નહીં
શું કહેતા હતા? ના અરે બાપા, એવા ખોટા ખર્ચા નહીં કરવા. જો આ વખતે ચેવડો મોટો ઝાડ નહીં આવ્યું, સોયલો અસર આવે.
ખરેખર મારા હે ઘરે હે પંખા કામ આપતા નહીં ને, એવી મારા ડોસી ઊંધી થઈ ભય પરાય એવી ગરમી લાગે ને તે
હા હું એવી ડોશી કરો તમે
ખરેખર બૂમ પારા કે ચોકથી એસી નખાઈ દો, એસી નખાઈ દો, પણ હું કરું ગયો?
તે નખાઈ દો કદે.
હા પૈસા નહીં હાલી યાર.
હા અરે પૈસા તો મારા ફાને નહીં બોલું.
મેં હે ને ગામમાં શિખર દસ હજારનો ફોન કર્યો એસી માટે, પણ કોઈને એસી આપી જ નહીં.
અરે કપૂરભા, એસી લઈ જઈને તમે શું કરો?
હા અરે લગાવી દઉં ઘરે યાર ઠંડો.
અરે એસી લગાવો ને તારા ઊંધી તો આખો દાડો જતો રે ભાઈ, રાત પડી જાય
હા એટલે એક દાડો તો જીવક ના જીવક.
એટલે મરી જવા આવી લાડવા ખવડાવ્યું જ નહીં ને.
એટલે પોપટલાલ થોડું યાર ખરખું બોલવાનું.
અલે આ તો વળી ગરમીનું વળી વધારે થઈ ગયું હોય.
ના બીજું કોઈ નહીં. હું કહું ખબર, તમે રાતે ઊંઘો એટલે પેલું નહીં શું કહેવાય એ નહીં યાર ચાલુ કરતા તમે.
હા રાતે ઊંઘે એટલે વાહ કુલર.
હા અરે એ કુલર આલો ને તાન.
અરે કુલર પછી અમે ચોકા ઊંઘે યાર.
હા
શેપટ ઉડા તો ના રે, શેપટ ઉડા માટી.
તમે જતા ના રહ્યો પા તે કુલર ખાલી કલાક માટે આપો ને મને,
હવે કલાકમાં તો તમે શું કરશો લઈ જઈ?
એટલે હું ડોશીને આરામ મળે, પણ ઠંડુ થઈ જાય એટલે વાંધો નહીં.
અરે યાર તમારા ડોશીને યાર ક્ષેત્રો મેકલી હોત તો તારે ગરમી ના ના હોત.
અરે ક્ષેત્ર મોકલું તો યાર પછી એ લાશ લાંબી પડે, ઘેર ખબર પડે મરી જાય કે ગરમીની.
ઓ બાપાની એટલી બધી ગરમી ચડી.
અરે પિસ્તાલીસ ડિગ્રી ગરમી, આ તો તમારો વખરાનો સોયલો ને એટલે ખબર નહીં પડતી.
એટલે તમે વગદો વાયો છો, વાયરો આવત. હા
હા અમે બાવળીઓ વાયો તો એ ચોકથી ગરમી ખેંચી લાવે, પંખા ગરમી ખેંચી લાવે.
એવું? હા
ઓહો એટલે હું કહું તમારે કુલર આલો ખાલી કલાક જ, તમે તાર ભાડું લેવું હોય તો લઈ જજો.
અરે ભારું તો કોઈ નહીં લેવું.
ખરેખર મને તો ગરમી વધારે લાગે, કારણ કે ચોય નીકળેલો નહીં છે તમે એટલે.
બરોબર બરોબર, શેતી કરેલી નહીં ભાઈ તમે લે લઈ જાઓ, એકલા લઈ જાઓ.
લાવજો આજે કુલર આલજો તાર. હા હા એમ તો મારી તાકાત હતી, તમે જોઈ નહીં દસ હજાર હોય ને તો ગભા કરીને નાખી દઉં.
હા અરે એ તો બરોબર, પણ આવી એકલું કચકડું આવે એટલે હરખું ઘપક કરજો ને સીધા પચીસ હજાર નું ચોટ છે.
હા એ તો વાંધો નહીં, આપણે બે ભાગો ખર્ચો કરી દેવો પડે એવું લાગે.
ઓવા આ ભાગવો ખર્ચો કરવાની વાત નહીં યાર, પછી ઉનાળામાં મારા તર્ક મારવાના થાય રાતે.
હા તો આ હું કોઈ ચોમાં આવું? હા
અરે એવું નહીં કેતો,
તમે તો રાતે તમને આપી દઉં, લાવો નેરો.
ઉપા રાખશો ને.
હા હા અને ઓને ભરાવાનું ચોકન યાર આ પ્લગ ને.
આ રહ્યું ને આ જલેબી આવા. અરે યાર બોચી દેવાની.
હા, આ તો એ જલેબી આલજો, કારણ કે મારા ઘરે કોઈ સગવડ નહીં ખરેખર.
સારું સારું લઈ જજો બરોબર. આ તો તમારા ડોશીનું કીધું ને એટલે હાલું જ ના હાલો.
હા, હવે તમે જ ને કાંઈ કોઈ દોષી જતી રહે પણ હું પરું એકલો યાર, પણ મને યાર કોઈ સથવારો નહીં.
સાચી વાત સાચી વાત.
લાવ
લ્યો આ વાલ હરખું વાત દો.
જલેબી લાવ એટલે હું પેલે હું મેલ દઉં.
અરે ભારે તારું અંદર બોર્ડમાં ભરાયેલો છે.
અને તમાર ડોશી તો મોહમ આ ચો જ્યાં કું.
અરે યાર સીધું સીધું બોલો, ચોય નહીં જઈએ તો પેલા ઘરે બે હવા દો.
હા, એટલે સીધું જ બોલ્યો, ખાલી આ જીભ વળી જાય યાર ચોપરાની ખરી ને એટલે ખટક રાખજો હો કે મારા ઘરે ડોશી જતી રહે.
આ શીરો ખેંચી લ્યો.
હા, એ હા ખેંચી લો ભાઈ,
હોવા ખેંચો.
આવા દે.
હવડે પાવો ને કે તને જા.
હા, એ તો વાંધો નહીં, નવી લાવી દે બીજું શું થાય.
હોવા. અરે નવી લાવવાનું તો નવી બીજી લાવી દઈએ.
હા,
હોવા.
કશો વાંધો નહીં. ઓહો, જબરું બોધ્યું પોપટલાલ તમે તો હો ખરેખર. ઓહો,
હવડે હવડે હોવા હાચવી હાચવી.
હા, છોડી નાખી હો વાત. હા, આમાં પ્લગમાં ભરાઈ દેવાનું એમ ને?
હોવા હોવા ઓમ વાત દો.
હા
એ આમ આમ ફેરવાનું
હા, એ તો આવડે મને એવું આવડે.
આવડે ને આવડે ને.
ઓહો,
હા હાચવીને આવજો.
હા, એ તો હોજે આપી દઈએ હો.
હા હા.
અને હવાને પકડશું તે બાજુ.
અરે તમે ઉપર વાંચ્યા કહેતા હતા ને યાર,
અરે પકડવાનું જ નહીં ચોય.
પકડવાનું તો આવી ગયું ને.
હા, લાવ, હા મેલ દે. હાલો, તમે ત્યાં ઉપર મેલ દો ભાઈ, આઈ જા ને.
લ્યો. હા હો
હાય, સારું
હાચવીને લઈ જજો હો. હા
સારું. પોપટલાલ નું સારું થઈ ગયું તો મને હાથું લાગતું નથી ખરેખર. હવા ને એવો ઊંઘું ને તે હોજે ચાર વાગે ઉઠું. ખરેખર કોઈને ના આપું, ત્યાં પોપટલાલે આપ્યું. આય હા, અસલ કોમ આવી ગયું. અલે આ તારી જલેબી પડી ગઈ કુ? હા, રસ્તા પડી છે જી. એ આવતું નહીં. થઈ ગયું છે. હા, અરે આ વાયરો ઠંડો નહીં આવતો હજુ, પાણી વેરવાનું હશે આમાં.
હા હેડી હેડી લે, આખી ડોલ જ વેચ દઉં એટલે છેક ખોજ સુધી ચાલે, ઠંડુ જ રે. વમર આવી જાય લેવાને તો. હા પરિવાર તો હમણાં લે. હાય એટલે આ તારી હજુ ઠંડુ થતું નહીં લે આ તો. ચાલશે, વાંધો નહીં. હેરો ઠંડુ આટલું જ બહુ થયું.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.